આખું અજમેર ઉજળ કરી નાખ્યું અને અજમેરની અંદર એમ કેવડા એક મોણા રાખ્યું નહીં. અને રાજા વિસળદેવજીને રાણી હતો અને પોતાનો દીકરો કુંવર લઈ રાણી પોતાને પિયર મળવા માટે ગયો હતો.
રાશો હા ભલે.
રાણીને ખબર પડી રાજા વિસળદેવજી પોતે દેવ થઈ ગયા છે. રાણીએ વિચાર કર્યો કે હવે પાસે જઈને શું કરું, અહીંયા કોઈ છે નહીં. એ રાણી એમ કેવડા પિયરની અંદર આ પોતે દીકરાને મોટો કર્યો.
તેને
એ પિયરની અંદર પોતે રહ્યા.
હા ભલે કર્યો.
એ રાણીને દીકરો હતો, એ પિયરની અંદર મોટો થયો, મોહાળમાં મોટો થયો, એનો દીકરો એનો દીકરો સતી હાથની પેઢીએ જાતો એમ કેવડાય.
હા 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 ભલે.
સોમેશ્વરજી ચૌહાણ છે એ આ મોહાળની અંદર પોતે મોટા થાય અને મોહાળની અંદર પોતે મોટા થાય એટલે પોતે એમ કહેવાય કે ફરવા માટે નીકળ્યા, છોકરા ભેગા રમેલા, ગેડી દડાની રમત રમતો રમતો એમ કહેવાય કે દડો માર્યો, મારે સીધો ડોશીના મોરા મોય.
હા હા બરોબર. ભલે ભલે. માર્યો. માં
ડોશીને દડો માર્યો, ડોશીએ કીધું મુયા કે તારો છે અહીંયા ને મોહાળમાં ચમ કાળો છે કે બધા એનો.
ગાળવા શેકે છે.
આટલું સોમેશ્વરજીને કીધું. સોમેશ્વરજીને લાજુ આલું આવીને પોતાની માને કીધું, માં મારું કુળ ચિયું, મારું રાજપાટ આ બધાને રાજ છે, બધાનું જાગીર છે, મારે કોઈ નથી, મારો કુળ ચિયું તાર એમ કેવરાય.
કોનું કોઈ નથી
રાજા રાજા સોમેશ સોમેશ્વરજીને પોતાની માએ કીધું, બેટા તારું કુળ તો કોઈ દેવું તેવું નથી.
નથી.
કાળદળ હંદી કોટડી દલી સુલતાણા સબઈ કલંક લાગ્યો બિના ચૌહાણા, અટક ન ઉતરે કટક તુરી તન દાગ ન લગે, કડકટ્ટા લી હાથ બમ દલી પર બજે નવરો જે ન જાય, છત્રપગ સંગન સડે હણો હવે અસવાર કાજ અગવાન સે બધે, ડોળો ન દિયે છત્ર માસ ધર, લાય લગત શાહ પર સરતાણ રાવ બંબી સતન, અસી રીત ચૌહાણ ઘર.
હા જોહણા જાય બધે ભલે ભલે.
તારું કુળ તો બેટા જેવું તેવું નથી, તારા તારું રાજ તો અજમેરની ગાદી માથે હતું, તારા દાદાના દાદાના દાદો હતા એ અજમેરની ગાદી માથે હતા.
હા
તો કે માં અહીંયા રાજ હોય તો અહીંયા આપણું કોઈ નથી બેટા, હવે અહીંયા કોઈ નથી. તારા દાદાના દાદો જે હતા એ પોતે બ્રહ્મ રાક્ષસ થઈ ગયા છે મર્યા ચડે.
ભલે ભલે. હમ
વિસળદેવજી અને અજમેરની ઉજળ કરીને અજમેરની અંદર ફરે છે અને મોણા ભાળ્યો નથી માર્યો નથી, મોણાનો ફરક કરે છે.
મારે
રાજા વિસળદેવજીની આ બધી વાત કરી. સોમેશ્વરજીને ચોક મારે મારા દાદાને મળવું જોઈએ. સોમેશ્વરજી પોતાના નાના મોટા બધા ભાઈબંધ ભેગા થઈ એકસો ને સોળ છોકરાનું ટોળું ભેગું છું અને એકસો ને સોળ છોકરા છે એ બધે બધા એમ કેવરાય રાજા વિસળદેવની શોધ કરવા માટે નીકળ્યા.
હમ ભલે છે. હા ભલે છે.
રાજા વિસળદેવની શોધ કરવા માટે નીકળ્યા અને ફરતા ફરતા અજમેર પહોંચ્યા.
પહોંચ્યા.
હવે અજમેરની અંદર રાજા વિસળદેવ પોતે બ્રહ્મ રાક્ષસના રૂપની અંદર ફરેલા અને જયારે એકસો ને સોળ છોકરાનું ટોળું ભાળ્યું એટલે રાજા વિસળદેવ વસ્યા.
ફરેલા. હમ ભલે પાડે.
રાજા વિસળદેવ વસ્યા એટલે આ છોકરા એમ કેવરા હતા એ છોકરા હસ્યા. રાજા વિસળદેવે કીધું છોકરો ચમસ્યા તમે?
હા ભલે.
એટલે છોકરા બોલ્યા કે તમે ચમસ્યા. રાજા વિસળદેવે કીધું હું તો એટલા માટે હસ્યો કે કેટલાય ટાઈમથી મને મોણા મળ્યો નથી, આ તમારા એકસો ને સોળ છોકરાનું ટોળું ભાળ્યું એટલે હું રાજી છું કે આ એકસો ને સોળ છોકરાનો ખોરાક મને ખાવા માટે મળ્યો છે.
હા ભલે. નથી ભલે
એટલે હું રાજી છો. પણ છોકરો તમે કેમ હશે?
હા
તારા છોકરા બોલ્યા કે બાપુ અમે એટલા માટે હશે કે તમે અમારા દાદા છો અને અમે તમારા વંશજ છો.
હા વંશજ
શું વાત કરો? કે હા, કે અમે તમારા વંશજ છો અને તમે અમારા દાદા છો.
દાદા છો.
સોમેશ્વરજી હામો જોઈને વિસળદેવે કીધું કે જો મારું લોહી હોય, મારો વંશ હોય અને મને બાત ઘાલવા દે, અને બાત ઘાલ તો મારી તો સાથી ઠરે, મારો વાંતરું ઠરે તો માનું કે મારો લોહી છે મારો વંશ છે.
હોય ગાલવા છે કરે.
એ એમ કેવરાય સોમેશ્વરજીને બાત ઘાલી.
હા કાલી.
વિસળદેવે જેવી બાત ઘાલી તાર તો કાળજું ઠર્યું, અટરું ઠર્યું. અને વિસળદેવજીએ કીધું કે તું મારો લોહી ખરો, મારો વંશ ખરો, મારો ચૌહાણ કુળ ખરો.
હા ભલે છે થોડો
વિસળદેવજીએ વિસળદેવજીને સોમેશ્વરે કીધું કે બાબુ હવે તમારે ખાવા હોય તો ખો. દીકરો કેવી વાત કરો બેટા, હવે તમને મૂકો, તમે તો મારા છોકરો છો, મારો વંશ છો, મારું લોહી છે, તમને હવે ખવરાય નહીં, પણ હું હવે આ દેહનો ત્યાગ કરું છું અને તમે ફેરથી આ શહેરને વહાવો, અજમેર શહેર વહાવો અને અજમેરની ગાદી માથે બેહો અને આટલા ટાઈમ પછી લગ્ન થયા પછી આટલા ટાઈમે તમે શિકાર કરવા માટે નીકળજો અને તદી હું હુંવરનો રૂપ લઈશું અને ધોળા હુંવરના રૂપની અંદર મારા માથે ટીલું હશે અને એ હુંવરનો રૂપ લઈશું, તાર તમારે મારો શિકાર કરવાનો.
વંશો ખવરાય નહીં. હા હા બેહો ના કરો. હા કિલો છે
અને શિકાર કરી અને સાથીથી નેસનો ભાગ છે જે આ હો છોકરા રહ્યા ઈયોને ખવડાવજો. ઈયોની ઘરે એમ કેવડાય કે બધા એની હોય એની ઘરે દીકરા જન્મ છે એ હો હુરા કેવરાય છે.
ખવડાવજો. જન્મ છે છે.
અને સાથીથી ઉપરનો ભાગ છે જે આ હોળ જણા છે એ હોળ જણાને ખવડાવજો.
હા ખવડાવજો.
અહીંયાની ઘરે જે દીકરા જન્મ છે એ હોળ હમત કેવરાય છે.
હવે હમત કહેવાય છે.
અને જબરનો ભાગ છે એ જે બારોટનો છોકરો ભેગો છે એને ખવડાવજો. એની ઘરે એમ કેવડાય કે દીકરો જે જન્મ છે એ આપણા ચૌહાણ કુળનો ઇતિહાસ એક દી અમર રાખશે.
હા ભલે જન્મ છે રાત છે
આટલો તાર વિસળદેવે કઈ ઈન દેહનો ત્યાગ કર્યો.
કર્યો ભલે કર્યો
અને આ બાજુ એમ કેવરાય કે સોમેશ્વર ચૌહાણે અજમેરની સ્થાપના કરમી કરી અજમેર ફેરતી વહાયું, અજમેરની ગાદી માથે બેઠા.
ભાઈ બેઠા.
સોમેશ્વરજીના લગ્ન છે. સોમેશ્વરજી પોતે એમ કેવરાય કે પોતે પહેણ્યા, પોતે કન્નોજ પહેણ્યા, કન્નોજ પોતે પહેણ્યા.
હા ભલે પહેર્યા.
અને આ બાજુ એમ કેવરાય કન્નોજ શું પોતે પહેણ્યા દિલ્હી અનંતપાળ તુંવરને ત્યાં. અને આ બાજુ સોમેશ્વરજી ચૌહાણ છે, લગ્ન થઈ ગયો પોતાના ભાઈબંધો જે હતા એને કર્યા બધાને ભેગા.
હા ભલે પહેર્યા ભેગા
અને જે દાદા વિસળદેવે કોલ આવ્યો તો એ પ્રમાણે બધા શિકાર ખેલવા માટે નીકળ્યા.
નીકળ્યા.
અને શિકાર ખેલવા જંગલમાં આગા નીકળ્યા અને ત્યારે થોડો હુંવર ભાળ્યો. ધોળા હુંવરના મોઢા માથે માથા માથે ધોળો લાલ ટીણું ભાળ્યું અને કીધું કે દાદો વિસળદેવ આયા તો કે કરો શિકાર.
હા ભલે પાડ્યું
એ કયો શિકાર?
શિકાર.
એ હુંવરનો શિકાર કરી સાતીથી નેસનો જે ભાગ હતો એ સો જણા જે હતા અહીંયા બધા ખાધો.
હા ભલે કર્યો. હા ખાધો.
સાતીથી ઉપરનો જે ભાગ હતો એ હોળ જણા હતા અહીંયા બધા રોધીને ખાધો.
હા ભલે ખાધો.
જબનનો ભાગ હતો એ બારોટનો છોકરો હતો એને ખવડાયો. એ એકસો હોળ જણા સુવરનો શિકાર કરી ખાઈ કરી અને એ પાછા અજમેર આયા. અને એને થોડો ટાઈમ છો અને એકસો હોળ જણાની ઘરે એમ કેવરાય કે પૂરા મહિના દાવા મળ્યા એક જ ટાઈમે એક જ સમયે બધાની ઘરે દીકરાનો જન્મ છો.
આયા ભલે આયા. જો
અને આ બાજુ એમ કેવડાય મદકે બાસ, આ બાજુ એમ કેવડાય ચામુંડરાય, આ બાજુ હાવલી રાય, આ બાજુ એમ કેવડાય ચંદ બારોટ નો જન્મ છો અને આ બાજુ સોમેશ્વરજી ચૌહાણ ને ત્યાં પૃથ્વીરાજ ચૌહાણ નો જન્મ છો.
ભલે છો.
આખે આખું એમ કરાય અજમેર નું એમ કરાય વનસ્પતિ ખીલવા માંડી અને તાર કવિને કેવું પડે કે ચંદ્ર સૂર્ય તપ તેજ મેં, ચંદ્ર સૂર્ય તપ તેજ મેં ગગન દીપે સુરરાજ, ત્રિવિધિ પવન ચલે ને જબ જન્મ્યો પૃથ્વીરાજ.
તેજમય આજ રાજ.
અગિયારસો પંદર ની સાલમાં પૃથ્વીરાજ ચૌહાણ નો એમ કેવડાય કે અજમેર ની માથે સોમેશ્વર ત્યાં જન્મ છો.
હા, બરાબર.